આ નવરાત્રિમાં કલાકારોએ તોડ્યા બધા રેકોર્ડ. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની નવરાત્રિ કરતાં આ વર્ષે કલાકારોએ વસૂલી બમણી ફી. નવ દિવસની કમાણી જાણીને તમારા હોશ ઉડી જશે. જી હા મિત્રો, નવરાત્રિ આવે એટલે કલાકારોની માંગ વધી જાય છે. તેઓ કહે એટલા રૂપિયા મળે છે. ત્યારે આજે આપણે જાણીશું કે ગુજરાતના પ્રખ્યાત કલાકારો કિંજલ દવે, ગીતા રબારી, kirtidan ગઢવી, જિગ્નેશ કવિરાજ, રાકેશ બારોટ, રાજલ બારોટ, ફાલ્ગુની પાઠક વગેરે જેવા કલાકારો આ વર્ષે ક્યાં પરફોર્મન્સ કરવાના છે અને એક દિવસની કેટલી ફી તેમજ નવ દિવસમાં કેટલી કમાણી કરશે. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં તમારા ફેવરિટ કલાકાર કોણ છે નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. નંબર એક, કિંજલ દવે, ગુજરાતની ક્વીન ઓફ ગરબા. મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ ગુજરાતની યુવા ધડકન અને ચાર બંગડીવાળી ગાડી ગીતથી ફેમસ થયેલી કિંજલ દવેની. નવરાત્રિ બે હજાર પચીસમાં કિંજલ દવે અમદાવાદમાં સ્વર્ણિમ નગરી એસી ડોમ ગરબામાં પોતાની ટીમ સાથે પરફોર્મન્સ કરવાના છે. તેમની લોકપ્રિયતાને કારણે તેમની ફી પણ ઘણી વધારે છે. અંદાજિત ફી પ્રતિ શો આઠથી બાર લાખ, જ્યારે નવ દિવસની અંદાજિત કમાણી નેવું લાખથી એક કરોડ છે. નંબર બે, ગીતા રબારી. મિત્રો, આ નામ સાંભળતા જ મન ઝૂમી ઉઠે છે. આ વખતે ગીતા રબારીની નવરાત્રિ માત્ર ગુજરાત પૂરતી સીમિત નથી, તેઓ દેશ વિદેશમાં પણ પરફોર્મન્સ કરવાના છે. મુંબઈ, બાવીસ સપ્ટેમ્બરથી એક ઓક્ટોબર સુધી તેઓ મુંબઈના કોરા કેન્દ્ર ગ્રાઉન્ડમાં પરફોર્મન્સ કરશે. આ સિવાય કેનેડા અને અમેરિકા જેવા દેશોમાં પણ ગીતા રબારીનો જલસો જોવા મળશે. ગીતા રબારીની ફી તેમના પરફોર્મન્સના સ્થળ પર આધાર રાખે છે. ભારતમાં તેમના એક શોની અંદાજિત ફી પાંચ લાખથી દસ લાખ હોય છે, જ્યારે વિદેશમાં વીસ લાખ સુધી પહોંચી શકે છે. નંબર ત્રણ, kirtidan ગઢવી, ગરબાના બાદશાહ. મિત્રો, હવે વાત કરીએ ગરબાના બાદશાહ અને સૌના ફેવરિટ કીર્તિદાન ગઢવીની. તેમનો અવાજ અને પરફોર્મન્સ જોઈને ખેલૈયાઓ બેકાબૂ થઈ જાય છે. તેમની ફી પણ ગુજરાતના અન્ય કલાકારો કરતાં ઘણી વધારે હોય છે, કારણ કે તેમની માંગ વિદેશમાં પણ ઘણી છે. અંદાજિત ફી પ્રતિ શો નવથી તેર લાખ રૂપિયા. નવ દિવસની અંદાજિત કમાણી એંસી લાખથી એક પોઈન્ટ પચીસ કરોડ રૂપિયા. મિત્રો, કીર્તિદાનભાઈ માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ અમેરિકા, યુરોપ અને ઓસ્ટ્રેલિયા જેવા દેશોમાં પણ શો કરતા હોય છે, જેના કારણે તેમની ફી અને કમાણીનો આંકડો કલ્પના બહારનો હોય છે. નંબર ચાર, જિગ્નેશ કવિરાજ, લોક ડાયરાના બેતાજ બાદશાહ. મિત્રો, જિગ્નેશ કવિરાજ જેમણે પોતાના અનોખા અંદાજ અને ગીતોથી લોક ડાયરા અને ગરબા બંનેમાં રાજ કર્યું છે. તેઓ અમદાવાદના સ્વર્ણિમ નગરી એસી ડોમ ગરબામાં બાવીસ સપ્ટેમ્બરથી ત્રીસ સપ્ટેમ્બર સુધી પરફોર્મન્સ કરવાના છે. અંદાજિત ફી પ્રતિ શો દસ લાખથી પંદર લાખ રૂપિયા. નવ દિવસની અંદાજિત કમાણી નેવું લાખથી એક પોઈન્ટ પાંત્રીસ કરોડ. નંબર પાંચ, રાકેશ બારોટ, ગુજરાતનો રોકિંગ સ્ટાર. મિત્રો, રાકેશ બારોટ, જેમણે પોતાના સુપરહિટ ગીતોથી ગુજરાતના યુવાનોના દિલ જીતી લીધા છે, તેમની ફી પણ તેમની લોકપ્રિયતા પ્રમાણે વધારે હોય છે. અંદાજિત ફી પ્રતિ શો આઠથી દસ લાખ. નવ દિવસની અંદાજિત કમાણી બોતેરથી નેવું લાખ છે. નંબર છ, ફાલ્ગુની પાઠક. મિત્રો, નવરાત્રિ દરમિયાન જો સૌથી વધુ ચાર્જ કરતું હોય તો તે છે ફાલ્ગુની પાઠક. તેઓ આ નવ દિવસમાં એટલું કમાય છે જેટલું બીજા કલાકારો આખા વર્ષમાં કમાય છે. ફાલ્ગુની પાઠક સૌથી વધુ મુંબઈ શહેરની નવરાત્રિમાં પરફોર્મન્સ કરવાનું પસંદ કરે છે અને તેઓ એક દિવસના બારથી સત્તર લાખ રૂપિયા ચાર્જ કરે છે અને નવ દિવસમાં આ આંકડો બે કરોડ સુધી પહોંચી જાય છે. એટલે જ તો તેને અસલી દાંડિયા ક્વીન કહેવાય છે. તો મિત્રો, આ હતા આપણા લોકપ્રિય કલાકારો અને તેમની ફીનો એક નાનો અંદાજ. આ આંકડો તો ફક્ત માહિતી માટે છે અને વાસ્તવિકતામાં અલગ પણ હોઈ શકે છે, પરંતુ એક વાત તો નક્કી છે કે આ કલાકારો પોતાની કળા અને મહેનતથી નવરાત્રિને ખરેખર યાદગાર બનાવે છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવા જ રસપ્રદ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.